કેમ છે યુટ્યુબ ફેમિલી? આપણે જો અત્યારમાં કમ્પ્લીટ થઈને દુકાને બેસી ગયા છીએ. હવે ચા બનાવો તો જવું જ પડશે, ચા પીધા વગર તો ફાવે નહીં આપણને. જો આપણે ડાયર વાઇટનો ભેગો થઈ ગયો છે, અત્યારમાં ચા પીવું છે પીવા. જો ચા જો આપણે પાકી ગયો છે, હવે બધાને પાઈ દેવી. હાલો, તો ભાવેશભાઈ આવી ગયા છે અત્યારમાં આપણે વેલ્ડિંગ કરાવવા. આપણે આમાં ક્યાંક વેલ્ડિંગ કરવાનું છે, ક્યાં કરવાનું છે આપણે બતાવશું. હાલો હવે ના અહીંયા આ આમ ચોંટાડવાનું છે. હવે ચોંટાડે ને પછી તમને દેખાડવી કઈ રીતે ચોંટાડ્યું આપણે એમ. આપણે સહમાં બહમાં પહેલી અંજાવીને એની માટે
યુવાન મળ્યો સોટાડવા. હવે
જોઈ શકો છો, ટાંકો મારીને રાખી દીધું છે. હવે આપણે વેલ્ડિંગ ભરી દેવી એમાં, એટલે તૂટે નહીં. તમે જોઈ શકો છો કમ્પ્લીટ ચોંટી ગયું છે. હવે હશે ઓણી મિની ટ્રેક્ટર. તમે જોઈ શકો છો આ ગાડીમાં આપણે ટાયરે ફાટી ગયું છે અને ટીપે ફાટી ગઈ છે. એમાં આપણે એને હાલે એવું કરી દેવાનું છે. હવે કરી દેવી.
એ જવાનો છે ક્રિકેટ રમવા.
એની હાલત જોવો કેવી હાલત છે, ઉપર તમને બતાવવો. ક્યાં ગયું હમણાં આવે છે. અહીં ક્યાંક જ હતું, મેં જોયું હતું. જો આમ જોવો તમે, જોયું આવું થઈ ગયું છે. અને આપણે એને હાલે એવું કરી દેવાનું છે. અને ટીપ આવી રીતે બાય નીકળી ગઈ છે. જો આંટિયું ઉપર આંટિયું સડી ગઈ છે. હવે આપણે આને રિપેરિંગ કરીને પાછું હાલે એવું કરી દેવાનું છે. ટીપ નાખીને લંગોટ મૂકીને આપણે ટાયર ખોલવાનું કામ ચાલુ કરી દીધું છે. બોલ ખોલવી છે, થોડોક બોલ કડક પડે છે. રોહિત,
કે આપણે એવો બ્લોક બનાવો.
આ ધરી કહેવાય, આ ધરી કાઢ્યા સિવાય ટાયર નો નીકળે. આવી મોટી થ્રી આવે. જો દીનાભાઈ ટાયર આવી ગયું બાય. તમે ટાયર એકવાર આમ તમે જો, ટીપની હાલત જુઓ તમે, ઠામુક બધું ફેલ થઈ ગયું છે. આપણે એને હાલે એવું કરી દઈએ. જો હમણાં તમે ભરાઈ દેવાનું, બીજું પાનું અહીંયા ભરાવાનું. હા, પછી આમ બળ કરવું પડે થોડુંક, ત્યાં ખુલે
પછી શું કરવાનું? બળ હોતન કરવું પડતું છે,
તો આ ખુલે નહીં ને ભાઈ, થોડી લાવો લ્યો તઈ.
નકર ન ખુલે.
આ તમારું થોડું કઠણ થઈ ગયું બાપલા.
હાલ લે.
તે મોટો લાલ કર્યો છે, એટલું બધું ન લેવાય, ટૂંકું લેવાય. થઈ ગયો હોય.
હાલો ખુલી ગયું.
ખુલી ગયું.
હા, હમણાં આપણે ખોલીને બતાવ્યું. તો આપણે ખોલીને ટીપને લંગોટ કાઢી વયો છે. આપણે આનો બનાવીશું લંગોટ. આને જ આવે છે, ફેલ થઈ ગયો છે. હું કાતર લેતો આવું. ના, આપણે અહીંથી આ વાલ ગોલાની જગ્યા રહીને એટલી કાપી નાખશું, કેમ કે લંગોટ બનાવવામાં આ ઢોરો થાય. વાલ ગોલો કાપીને બતાવી. તો આપણે વાલ ગોલો કાપીને આને ચીરી નાખવાની છે આખી આમ.
લંગોટ બનાવવાનો છે.
લંગોટ બનાવવાનો. રીનાભાઈ ટાયર ફેલ થઈ ગયું છે, એમાં ટાયરમાં નાખવો પડે એમ છે, નથી હાલે એમ. રીનાભાઈ ફેલ જ છે.
હું તો કેદુનો ફેલ જ છું બાપા.
આપણે નવી ટીપ લઈ લીધી છે અને કાતરે પેલા મોરી કાપી નાખી એટલે ટીપ બહાર નીકળી જાય. આ નવી ટીપ તમે જોઈ શકો, સુપર ક્વોલિટી, ખાંધો લીક થાય એક વર્ષની ફૂલ ગેરંટી, પંચર પડે તો નહીં.
હા,
આમ ટાયરના મેઠું બેહારી દેવું એટલે વાલ ગોલો અહીંયા કમ્પ્લીટ ફિટ થઈ જાય.
તને કહું, લંગોટ આ નીચે નાખું.
વાલ અહીંયા નાખી ગીરી વયો કે આ બોરીઓ આમ ચડાવી દેવાનું એટલે વાલ પાછો ક્યાં નહીં. બસ, આપણે ટીપ અંદર નાખી વાળી છે.
લે પેલા હારી ગોંડલ.
આ ઓલા ભાઈ એક હારી કેવા આવ્યા છે, એને હારી પોટલું ઉતારી દઉં. ટીપ તો અંદર નાખી દીધી, પણ આપણે હવા ભરી આવી થોડીક પહેલા ટાયર ફિટ કર્યા પેલા, એટલે આંટી ન રહે એકાઈ. પાછી હવે હવા કાઢી નાખી એટલે આંટી બાટી રહી હોય ને વહી જાય. હવે પાછી
લંગોટ બારો
લંગોટ નહીં થાય. આપણે ટાયર ફિટ કરી વાળ્યું છે, હવે ટાયરમાં હવા ભરી વાળી.
તો આ મૂકો.
આપણે કાલ ગાડી આવી હતી માલની, માલ બધો ગોઠવવાનો બાકી છે. હવે ગોઠવી નાખ્યું, કઈ રીતે ગોઠવવાનું તમને બતાવ્યું. જોઈ શકો છો અહીંયા કાંઈ નથી. હવે ના આપણે બધું ગોઠવવાનું છે, થોડું થોડું છે ને, ના ફૂલ ભરસક કરવા. દુકાને કેવડી પબ્લિક છે તમે જોઈ શકો છો. તમે જોવો કેટલી પબ્લિક છે આપણી દુકાને.
આલ્યો, આ ભાઈ પૈસા લ્યો.
લાવો લાવો ભાઈ લાવો, કટક બટક ને.
તારા બાપ નો હોય તો ગમે હોય, 20 રમા હોય, એમાં 10 ટીપા રમા હોય.
આવી રીતે ગોઠવવાનું છે. આ ટાયર ફાટ નાખ.
જો આપણે આટલું તો ગોઠવું આવ્યો, હવે થોડોક બાકી રહ્યો છે. આટલો અમને ગોઠવીને તમને બતાવ્યું. આ છે ગોલું મોલું. સાદા વાટક્યા. આને આવી રીતે આમ આમાં ખીલ્યું રાખેલું હોય, એમાં આવી રીતે આમ ખીલ્યું કરવા પડે આમાં. બસ આપણે બધો માલ ગોઠવાયો છે. કુરકુરે 10 રૂપિયા કિલો. આપણે દુકાને અત્યારે જો મીટિંગ રાખેલી છે, એનો વિડીયો તમને બતાવી.
હોય તો કહેજો, એની એક કંપની છે ફોરેનર, એ લોકો અત્યારે કરાવે છે. અત્યારે મોરબી જિલ્લો એને લીધો છે, જે આપણે સુરેન્દ્રનગર નથી લીધેલો. અત્યારે મોરબી જિલ્લામાં જે કાંઈ ખેડૂતો તૈયાર થાય ને, એક ગામ દીઠ 35 ખેડૂતો લે. એટલે અત્યારે મોરબી જિલ્લામાં ચાલુ છે. આવનારા સમયમાં સુરેન્દ્રનગર જિલ્લાનું લેવાના છે. એટલે એ કોઈને કરવું હોય તો કહેજો. એમાં લાખ રૂપિયાની તમે લોન લીશો, એની સામે તમને 50,000ની સબસિડી આપશે અને પ્લસ તમે જે કાંઈ છોડ વાવવાના છે 100, તમે કહેશો એ આપશે. એવું નહીં કે એ લોકો પાસે.